સમુદાયના લોકો રહેતા હતા બીલોના મુખી અને એક પુત્રી હતી જેનું નામ શ્રમના હતું પણ લોકો તેને શબરીના નામથી ઓળખતા શબરીને નાનપણથી જ જંગલના પશુ પક્ષીઓ પ્રત્યે અનોખો પ્રેમ ભાવ હતો રાજા દશરથને ત્યાં ચાર રાજકુમારોનો જન્મ થયો છે તેવી વાત ગામે ગામ અને જંગલમાં પણ ફેલાઈ ગઈ શબરીના પિતા પણ શબરી સાથે આ રાજકુમારોના જન્મ ઉત્સવ વખતે અયોધ્યા ગયેલા અને ત્યારે શબરીએ પ્રથમ વાર રામને જોયેલા અને તેની અંદર ભક્તિનું પૂર ઉમટી ઉઠ્યું શબરીના પિતાએ અન્ય એકબીલ રાજકુમાર સાથે શબરીના લગ્ન કરવાનું નક્કી કરેલ લગ્ન પહેલા પિતાએ એક રીત રસમ મુજબ બલી માટે વાડામાં હજારો પશુઓને ભેગા કરી રાખ્યા શબરીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ દુઃખી થઈ અને રાત્રે તેને આ બધા જ પશુઓને મુક્ત કરી દીધા અને પોતે ઘર છોડીને ચાલી નીકળી ચાલતા ચાલતા તે પંપાસરોવર કિનારે માતંગ ઋષિના આશ્રમ સુધી પહોંચી ગઈ પણ પોતે બિલ છે એકલે ઋષિ પોતાને શિષ્ય તરીકે સ્વીકારશે કે કેમ પોતાને સેવાને લાયક ગણાશે કે કેમ એ સવાલ થયો આથી થોડે દૂર પોતાની એક ઝૂંપડી બનાવીને ભજન ભક્તિમાં મસ્ત થઈને રહેવા લાગી પણ તેને લાગ્યું કે ગુરુ કૃપા અનિવાર્ય છે આથી માતંગ ઋષિની સેવા તેના આશ્રમમાં ગયા વિના કેવી રીતે કરાવી તે તેને શોધી કાઢ્યું રોજ વહેલી સવારે માતંગ ઋષિ પંપા સરોવરમાં નહાવા માટે જંગલના રસ્તે જતા આથી શબરી વહેલી ઉઠીને એ આખો રસ્તો વાળીને રાખતી જેથી ઋષિને કાંટા કામ ન વાગે અને વહેલી સવારે બળતણ ફળ ફૂલ કંદમૂળ વીણીને આશ્રમ બહાર છુપી રીતે મૂકી આવતી આ રીતે તેને અપ્રત્યક્ષ સેવા કરવાની શરૂઆત કરી માતંગ ઋષિને ખૂબ આશ્ચર્ય થયું કે રોજ સવારે આ જાત જાતની વસ્તુઓ આશ્રમ બહાર કોણ મૂકી જાય છે આથી તેણે બે ચાર શિષ્યોને આખી રાત પહેરો ભરવા કહ્યું બીજા દિવસે વહેલી સવારે શબરી બળતણ ફળ ફૂલ કંદમૂળ મૂકવા આવી કે શિષ્યોએ તેને પકડી લીધી અને ગુરુજી સમક્ષ હાજર કરતા કહ્યું ગુરુજી આજે અમે એ વ્યક્તિને પકડી લીધી જે રોજ બધી વસ્તુઓ મૂકી જાય છે અને રસ્તાઓ વાળી નાખે છે આ જ બિરડી રોજ આ કામ કરે છે આ સંભાળીને માતંગ ઋષિએ શબરીને પૂછ્યું બાઈ તું કોણ છે અને રોજે રોજ આ વસ્તુઓ શા માટે મૂકી જાય છે અને પંપા સરોવર સુધીનો રસ્તો શા માટે વાળે છે દરેલી શબરીએ કંપતા સ્વરે પ્રણામ કરતા કહ્યું હે પ્રભો મારું નામ શબરી છે હું ભીલ સમુદાયની છું અહીં જંગલમાં એક ઝૂંપડી બાંધીને રહું છું આપ જેવા મહાન તપસ્વી ઋષિના દર્શનથી પોતાને પવિત્ર કરું છું પણ કહેવાતા નીચા કુળના કારણે આપની સેવા કરવાનો કદાચ મને અધિકાર નથી આથી આ રીતે છૂપી રીતે આપની સેવા કરીને તૃપ્ત થાવ છું પણ મને માફ કરશો હું આપની સેવાને લાયક નથી શબરીના આ શબ્દો સાંભળી માતંગ ઋષિ ગદગદ થઈ ગયા તેને શબરીમાં રહેલા આત્મતત્વને ઓળખી લીધું અને શિષ્યોને કહ્યું અરે રે આ તો મહાભાગ્યશાળી છે આને આશ્રમની એક ઝૂંપડીમાં રહેવા દો અને તેમના ખાવા પીવાની પણ વ્યવસ્થા કરો ત્યારથી શબરી ઋષિની કૃપાથી આશ્રમમાં રહેવા લાગી અને ભક્તિભાવમાંગ તપસ્વીની જેવું જીવન જીવવા લાગી પણ શબરી જેવી ભીલ સ્ત્રીનું આ રીતે આશ્રમ માંગ રહેવું અન્ય કેટલાય ઋષિઓને નામ ગમ્યું આથી તેઓએ માતંગ ઋષિને ફરિયાદ કરી પણ માતંગ ઋષિએ તેના પર ધ્યાન જ નામ આપ્યું માતંગ ઋષિ માટે જાતિ કરતા ભક્તિનું મહત્વ વધારે હતું આથી અન્ય ઋષિઓ માતંગ ઋષિઓનો આશ્રમ છોડીને પંપા સરોવર આસપાસ અન્ય જગ્યા પર રહેવા જતા રહ્યા એકવાર માતંગ ઋષિએ શરીર છોડવાની ઈચ્છા વ્યક્ત કરી આથી શબરીએ દુખી થતા પોતાને પણ સાથે લઈ જવા કહ્યું પણ ઋષિએ કહ્યું બેટા તારે તો હજુ પ્રતીક્ષા કરવાની છે તારું ભાગ્ય હજુ પલાટાવાનું છે સાક્ષાત નારાયણ ભગવાન શ્રીરામ આ રસ્તે ચાલીને તારી ઝૂંપડીએ આવશે જો જે એક ક્ષણ ન ગુમાવીશ તેનો આતિથ્ય સત્કાર કરજે અને તારું જીવન ધન્ય બનાવજે બસ એ દિવસથી શબરીએ ભગવાન રામની પ્રતીક્ષામાં જહર ક્ષણ વિતાવવાનું શરૂ કર્યું બસ રામ નામ સિવાય બીજી કોઈ વાત નહીં રોજ સવારે ઉઠીને રામ માટે ફળ ફૂલ કંદમૂળ લઈને રાખતી આજે રામ આવશે કાલે રામ આવશે એ પ્રતીક્ષા દિવસો વિતાવવા લાગી સવારે વિચારે કે આજે સાંજે રામ જરૂર આવશે અને સાંજ થઈ જાય તો વિચારે કે કાલ સવારે રામ આવશે દિવસે દિવસે શબરીની રામ દર્શનની લાલસા પ્રબળ થતી ગઈ કોઈનો થોડો બોલવાનો અવાજ સંભળાય કે કોઈના પગની આહટ સંભળાય કે તરત ઝુંપડીની બહાર આવી જતી કે મારા રામ તો નથી આવ્યા ને આહા હા કેવો ઇંતજાર કેવું ધૈર્ય આ રસ્તેથી રામ આવશે એટલે એના પગમાં કાંટા કંકર નામ લાગે એટલે રોજ ઈ રસ્તો વાળીને રાખતી ઝૂંપડી રોજ સજાવીને રાખતી ફૂલોની માળા ગુમથી રાખતી હંમેશા રામના આતિથ્ય માટે તૈયાર જ રહેતી ક્યારેક ઝાડને તો ક્યારેક પશુ પક્ષીને પૂછતી કે રામ સાંજે આવશે કે સવારે અખંડ ધીરજ સાથે રામની પ્રતીક્ષાએ ભક્તિની પરાકાષ્ઠા હતી એ જ સાધના હતી અખંડ રામમય રામ જ્યારે પંપા સરોવર નજીક આવ્યા ત્યારે ત્યાં રહેતા અન્ય ઋષિઓને તેને પૂછ્યું કે શબરી ક્યાં છે એની ઝુંપડી ક્યાં છે ત્યારે ઋષિઓને ખૂબ આશ્ચર્ય થયેલ તેઓને એમ હતું કે શ્રીરામ પોતાને ત્યાં પધારશે પણ એવી ધારણા ન હતી કે રામ બિરડી શબરીના ખબર પૂછશે જ્યારે શ્રીરામે તે ઋષિઓને સૌ શબરીની ઝૂંપડી વિશે પૂછ્યું ત્યારે બધાનું અભિમાન ઓગળી ગયું શબરી તો રામમય થઈને એક પથ્થર પર બેઠી હતી ત્યારે જ્યાં એક ઋષિ બાળકે દોડતા દોડતા આવીને કહ્યું માંગ ધનુષ્યધારી બે યુવાનો તમારા વિશે પૂછતા કહી આવી રહ્યા છે અરે આ તો મારા રામ જ હોય એમ કહી શબરી આનંદમાં પ્રેમમાં નાચવા લાગી રામ લક્ષ્મણને પોતાની ઝુંપડી પાસે જોઈને શબરી પોતાની તમામ સુદબુદ ભૂલી ગઈ હજુ એ સચ્ચિદાનંદ અવસ્થામાં જ હતી તેને જોઈને ભગવાન ખૂબ આનંદિત થયા લક્ષ્મણજી હસતા હસતા કહ્યું શબરી આમ નાચતી જ રહીશ શ્રીરામને ઝૂંપડીમાં લઈ તેને બેસાડીને તેનો આતિથ્ય સત્કાર નહીં કરે ત્યારે છેક શબરી સચેત થઈ અને ભગવાનને પોતાની ઝુંપડી પર લઈ ગઈ અને રામના પગમાંગ ઝૂકી ગઈ આંખો માંગથી દર દર આંસુઓ વહેવા લાગ્યા ઘણું બોલવું હતું પણ ખાસ કઈ બોલી નામ શકાયું ગળું પ્રેમથી રૂંધાઈ ગયું ને એટલું જ બોલી શકી હે નાથક તમે આવી ગયા મારી પ્રતીક્ષાનો અંત આવ્યો મારા પર અનુગ્રહ કર્યો પછી શબરી ભગવાનને કહે છે પ્રભુ તમારા માટે ફળ ફૂલ કંદમૂળ લાવીને રાખ્યા છે એનો સ્વીકાર કરો ભગવને ઈશારામાં માથું હકારમાં હલાવ્યું પછી શબરીએ બોરની ટોપલી ઉઠાવીને ભગવાનને બોર આપવા લાગી ત્યાં થયું કે અરે રે જો આ બોર તુરા હશે તો તો ભગવાનને મીઠા આપાય એટલે એક એક ને મીઠા બોર ભગવાનને આવતી જાય છે લક્ષ્મણજી આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા તેને શ્રીરામને કહ્યું કે પ્રભુ શબરી તો તમને હેઠાં ચાખેલા બોર ખવડાવે છે ત્યારે રામ કહે છે લક્ષ્મણના હેઠાંગ બોર ખાવા જ હું આવ્યો છું આ તો પ્રેમથી નીતરતા વર્ષોના ઇંતજારમાં પાકેલા રસામૃત બોર છે શબરીના આ એક બોર પર એને હું એક એક લોક આપી દઉં પછી રામ અને શબરી વચ્ચે એક આધ્યાત્મિક સંવાદ થાય છે અને ભગવાન તેને નવધા ભક્તિનું જ્ઞાન આપે છે અને અંતે કહે છે શબરી તું કંઈક માંગ ત્યારે શબરી કહે છે પ્રભુ આપના દર્શનથી જ મારો જન્મ સફળ થઈ ગયો હવે બીજું કંઈ માંગવાનું રહેતું નથી હું તો એ જ ચાહું છું કે આપમાં મારી ભક્તિ સદા બની રહે ભગવાને કહ્યું તથાસ્તુ અને પછી શબરીએ પોતાનો પાર્થિવ દેહ ત્યાગ કરવાની ભગવાન પાસે આજના માંગી અને ભગવાન તથા બધા ઋષિઓ સામે જ શબ્રીએ યોગબળે સ્થૂળ દેહ છોડી દીધો ધન્ય છે શબ્રી ધન્ય છે તેની રામ માટેની ઝંખના અને પ્રતિક્ષા અસ્તુ